જય શ્રી રામ, જય માતાજી. હું છું દેવીપૂજક અરવિંદ હળવદથી. હું આજે હૃદયપૂર્વકથી અપીલ કરી રહ્યો છું કે આપણી દેવીપૂજક સમાજના બાળકને ઉજ્જવળ ભવિષ્ય આપો. આજના સમયમાં ગરીબ, અનાથ અને અસ્થિર જીવન જીવતા બાળકો માટે આશાનું કિરણ, વિધવા માતાઓ અને વિચરતી વિમુક્ત જાતિના બાળકો માટે મફત શિક્ષણ અને રહેઠાણની સુવિધા. સરસ્વતી કુમાર છાત્રાલય, જે અમદાવાદ ખાતે આવેલ છે, એ આપણા બાળકને ધોરણ 6 થી 12 સુધી સંપૂર્ણપણે મફત શિક્ષણ, ભોજન અને રહેઠાણની પ્રદાન કરે છે. અમે શું આપીએ છીએ? સુંદર અને સ્વચ્છ હોસ્ટેલમાં રહેવાની સુવિધા, પૌષ્ટિક ભોજન, સવારનો નાસ્તો, બપોરનું ભોજન, સાંજનો નાસ્તો અને રાત્રિનું ભોજન, શાળાના તમામ પુસ્તકો, સ્ટેશનરી અને યુનિફોર્મ, પહેરવા માટે કપડાં, બૂટ, મોજા અને ચપ્પલ, શનિવાર રવિવારે ટ્યુશન, ખાસ કરીને નબળા વિદ્યાર્થીઓ માટે વ્યક્તિગત ધ્યાન અને માર્ગદર્શન, રમવા માટે મેદાન અને શાંત વાતાવરણ, સ્વચ્છ શૌચાલય અને આરામદાયક રૂમ, પાયો મજબૂત કરવા પર વિશેષ ધ્યાન. વિચરતી અને વિમુક્ત જાતિના બાળકો માટે આ સંસ્થા નવી તકોનું દ્વાર ખોલે છે, તેમને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા માટે સક્ષમ બનાવે છે. એડમિશન હવે ખુલ્લા છે. અમદાવાદ બહારના ગામોના બક્ષીપંચ, વિચરતી અને વિમુક્ત જાતિના બાળકો માટે અમદાવાદ શહેરના ફક્ત વિધવા માતાના બાળકો અને અનાથ બાળકો માટે આ એક અમૂલ્ય તક છે. તમારા બાળકને આજે જ દાખલ કરો અને તેમના ઉજ્જવળ ભવિષ્યની શરૂઆત કરો. વધુ માહિતી માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. સંસ્થાનું નામ છે સરસ્વતી કુમાર છાત્રાલય. સરનામું છે ઠક્કર બાપાનગર, અમદાવાદ. સરકાર માન્ય છાત્રાલય છે. એડમિશનની તારીખ છે 20 મે થી 30 જૂન સુધી. ખાસ નોંધ એ કે કુમાર છાત્રાલય ફક્ત છોકરાઓ માટે જ છે. જો તમે આપણા દેવીપૂજક સમાજમાં આવેલા આવા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માંગતા હોય અને જો તમારી આજુબાજુમાં રહેતા કોઈ જરૂરિયાતમંદ વાળું બાળક હોય તો અમને સંપર્ક કરવા વિનંતી. આ સંદેશને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી આપણા દેવીપૂજક જરૂરિયાતમંદવાળા બાળકોને મદદ મળી શકે છે અને તેનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે છે. બાકી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.